ચલો મિત્રો, ત્રીજો દાખલો પ્રશ્ન બેનો. ત્રણસો છત્રીસના અવિભાજ્ય અવયવ પહેલાં પાડી દઈએ, નીચે બાજુમાં ચોપનના અવયવ પાડી દઈએ. પાછળ બેકી સંખ્યા છે તો બે વડે ભાગ ચાલશે. તમને મનમાં અડધા કરતાં ન ફાવે તો રબકામાં ગુણજો. હું એ ડાયરેક્ટ કરી દઉં, સોળ દુ બત્રીસ અને બે અઠ્ઠા સોળ, બે અઠ્ઠા સોળ, બે ચોક આઠ, બે ચોક આઠ, બે દુ ચાર, બે દુ ચાર, બે એકા બે. હવે એકવીસ પાછળનો અંક એકી આવે એટલે બેનો ઘડિયો ના લેતા, ત્રણ સિત્તા એકવીસ, સાત એકા સાત. અહીં લખતા જ જઈએ, ત્રણસો છત્રીસના અવયવમાં બે ચાર વખત છે તો ચાર ઘાત દર્શાવો, ત્રણ એક વખત અને સાત એક વખત. ચોપનના અવયવ બે વડે ભાગો તો બે દુ ચાર, બે સિત્તા ચૌદ, ત્રણ વડે ભાગ ચાલે, ત્રણ નવા સત્યાવીસ, ત્રણ તરી નવ, ત્રણ એકા ત્રણ. તો અહીંયા ચોપનના અવયવ શું પડ્યા? તો કે બે એક વખત અને ત્રણ ત્રણ વખત. સરસ મજાની રકમ મળી છે આપણને. લસા ગુસા શોધીએ એટલે આપણને ખબર પડે. બાજુમાં લસા ગુસા શોધીએ, પહેલાં ગુસા જ શોધીએ જેથી કરી સામાન્ય અવયવ શોધવામાં સરળતા રહે. પછી લસા શોધીએ જેમાં સામાન્ય અવયવનો ઉપયોગ થાય. ચલો, ગુસા કેટલો થાય? તો કે બંનેમાં સરખું કોણ? તો કે અહીંયા બે, અહીંયા પણ બે, તો પહેલાં બે લખી દઈએ. પછી બીજું કોણ સમાન? તો કે ત્રણ અને ત્રણ. હવે મેં ખાસ યાદ રાખજો કે ગુસાની અંદર ઘાત જોવાની, જો બંનેમાં જે નાની ઘાત હોય એ લેવાની. જેમ કે બે આપણે સામાન્ય અવયવ છે તો બેમાં નાની ઘાત કઈ છે? તો કે નીચેની. કેમ? તો કે એક ઘાત છે તો કે એક વખત લખ્યા, અને એમાં ત્રણ પણ એક વખત છે તો એ. તો ગુસામાં ખાસ યાદ રાખજો, ઓછામાં ઓછી ઘાતવાળો અંક લેવાનો જે તમારો ગુસા બનશે. અને લસામાં તો કે આ બંને અંક તો આવશે બે અને ત્રણ, પણ અને એ સિવાય વધ્યું કોણ? સાત. આ ત્રણેય અંક આવશે, એમાં ત્રણેયની જે મોટા મોટી ઘાત હોય એ દર્શાવવાની. જેમ કે બેની મોટા મોટી ઘાત કેટલી? ચાર. ત્રણની મોટા મોટી ઘાત ત્રણ અને સાતના સાત. અને અહીંયા જે મળશે એ તમારો લસા. અહીંયા થોડી લસામાં ગુણાકાર થોડો લાંબો પડશે આપણને. જો બેની ચાર ઘાત તમને મનમાં આવડતી હોય કે સોળ થાય તો સીધું લખાય. ત્રણની ત્રણ ઘાત એટલે સત્યાવીસ થાય. કોઈ કે અમને મનમાં ન ફાવે બેની ચાર ઘાત, તો આ રીતે રબકામમાં તમે બે ગુણ્યા બે ગુણ્યા બે ચાર વખત કરીને લખો તો સોળ થઈ જશે. એ રીતે ત્રણની ત્રણ ઘાત એટલે ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા અહીંયા કરેલા જ છે, સત્યાવીસના ત્રણ એટલે સત્યાવીસ થઈ જાય. આ ગુણાકાર કરવામાં થોડો સમય લાગે એટલા માટે ઘરે પ્રેક્ટિસ કરજો કે ભાઈ વધારે વધારે ગુણાકાર ઝડપથી કરી શકાય. જેમ કે સત્યાવીસ ગુણ્યા સોળ કરીએ, અને જો સોળનો ઘડિયો આવડતો હોય તો બેસ્ટ, બાકી તમારે આવી રીતે ક્રમશઃ ગુણાકાર કરતાં કરતાં જવું પડે. ચારસો બત્રીસ એને હજુ સાત વડે ગુણવાના, સાત દુ ચૌદ, સાત તરી એકવીસ એક બાવીસ, સાત ચોક અઠ્યાવીસ બે ત્રીસ, ત્રણ હજાર ચોવીસ. બરાબર મિત્રો, તો આ લસા ગુસા મળી ગયા. હવે એનો તાળો મેળવી લઈએ ફટાફટ. કેવી રીતના મેળવશું? તો કે અહીં સૂત્ર આપ્યું છે એમ જમણી બાજુનું પહેલાં લખીએ તો કે લસા ગુણ્યા ગુસા બરાબર શું મળશે? તો કે લસા ત્રણ હજાર ચોવીસ ગુણ્યા છ. ચલો, છ ચોક ચોવીસનો ચોકડો, વિધિ બે, છ દુ બાર અને બે ચૌદ, વિધિ એક, છ તરી અઢાર, અઢાર હજાર એકસો ચુમ્માલીસ. ચલો, ડાબી બાજુનું જોઈએ તો કે એમાં બંને પ્રાપ્તાંકોનો ગુણાકાર, એટલે કે ત્રણસો છત્રીસ ગુણ્યા ચોપન. આ રફકામમાં થોડો ગુણાકાર કરવો પડશે, દાખલા અઘરા નથી પણ ગુણાકાર કરતા આવડવું જોઈએ. પાંચ છ ત્રીસ, પાંચ તરી પંદર ને ત્રણ અઢાર, પાંચ તરી પંદર ને એક સોળ, ચાર છ ચોવીસનો ચોકડો, વિદ્યા બે, ચાર તરી બાર ને બે ચૌદ, વિદ્યા એક, ચાર ચાર તરી બાર ને એક તેર, ચાર ચાર આઠ ને ત્રણ અગિયાર, સાત ને એક આઠ, અઢાર. તો જોઈ લઈએ આપણે, ઉપર પણ સેમ અને નીચે પણ સેમ, એટલે ડાબા બરાબર જબા, ડાબી બાજુ અને જમણી બાજુ કેવું છે? સમાન છે, તો તારણ મળી જાય છે.